આહીર સમાજ સેવા સમિતિ દ્વારા ગોડાદરામાં 30મો સમૂહ લગ્ન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં 255 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. SURAT આહીર સમાજ સેવા સમિતિ SURAT દ્વારા આજરોજ 30મા સમૂહ લગ્નનું સમારોહ યોજવામાં આવ્યો, જેમાં SURAT પર્વત પાટિયા ખાતે આયોજિત ભવ્ય સમૂહ લગ્નમાં લાખોની સંખ્યામાં સમાજના વડીલોએ હાજર રહી 255 દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. એટલું જ નહીં, સમૂહ લગ્ન અતિથિ શ્રી એવા ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબે વ્યસ્ત સમયમાં પણ હાજરી આપી તમામ દીકરીઓને આશીર્વાદ આપ્યા. પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, આહિર સમાજના ભામાશા નટુભાઈ ભાટુ, હરિભાઈ નકુ, વરજાંગભાઈ જીલરિયા, ભીમશીભાઈ ભાટુ, ભીમજીભાઈ કવાડ, વેજાભાઈ રાવલિયા તેમજ ધારાસભ્યોશ્રીઓ, સમાજ પ્રમુખ RS Hadiya સાહેબ, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ, ચેરમેન મનીષાબેન આહિર, ગુજરાતભરમાંથી 300થી વધુ આગેવાનો સમારોહમાં ઉપસ્થિત રહ્યા. પ્રમુખ જીતુભાઈ કાછડે જણાવ્યું કે આહિર સમાજના 1 લાખ કરતા વધારે લોકોની હાજરીમાં યોજાયેલા આ સમૂહ લગ્ન સમાજની લાગણી અને એકતાનું પ્રતીક છે. અત્યાર સુધીમાં 3000 કન્યાનો સમૂહમાં લગ્ન થઈ ચૂક્યા છે. 6 કરોડથી વધારે રકમની સરકારી યોજનાનો લાભ પણ મેળવી ચૂક્યા છે. સમૂહ લગ્નમાં વ્યવસ્થાઓ સંભાળવા માટે 4000 જેટલા સ્વયંસેવકોએ ફરજ બજાવી હતી.
જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. આજે મને કહેતા ગર્વ થાય છે કે આજે મારા આહિરના આંગણે, અમારા આંગણે દિવ્ય અને ભવ્ય આહિર સમાજ આયોજિત 30મો સમૂહ લગ્ન સમારોહ ગોડાદરા વિસ્તારમાં યોજાયો છે, જેમાં 255થી યુગલો આ સમારોહમાં જોડાઈ નવજીવનની શરૂઆત કરી છે. ત્યારે આ કાર્યક્રમ આદરણીય પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો છે અને જેમાં ગુજરાતભરમાંથી 300થી પણ વધારે આગેવાનો આ નવ યુગલોને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે. ત્યારે વિશેષ આનંદ એટલા માટે થશે કે આજની યુવા પેઢીમાં જે સમજણ છે, પોતે ડૉક્ટર, એન્જિનિયર હોવા છતાં પણ આ સમૂહ લગ્નમાં જોડાય, સમાજનું મહત્વ જળવાઈ રહે, સમૂહ લગ્નનું મહત્વ જળવાઈ રહે તેવો મેસેજ આજની આ યુવા પેઢી આપી રહી છે, જેને હું વિશેષ અભિનંદન પાઠવું છું. આ આયોજન કરનાર આયોજક ટીમ, લગ્ન સેવા સમિતિના પ્રમુખ ભાઈ શ્રી જીતુભાઈ કાછડ, રમેશભાઈ, ભૂપતભાઈ કનાળા, તેમની સમગ્ર આયોજક ટીમે ખૂબ સુંદર આયોજન કર્યું છે, તેમને વિશેષ અભિનંદન પાઠવું છું. અને 1 લાખથી પણ વધારે આ અવસરે મારો આહિર સમાજ ઉપસ્થિત રહ્યો છે અને આ પ્રસંગે 10,000થી પણ વધારે સ્વચ્છતાના શપથ લીધા છે. આદરણીય વડાપ્રધાન હંમેશા સ્વચ્છતાના આગ્રહી છે, એટલા માટે આ સમાજે, મારા સમાજે સ્વચ્છતાના શપથ લઈ એક જાગૃતતાનો પણ સંદેશો પાઠવ્યો છે, જેનો મને વિશેષ ગર્વ છે. જય દ્વારકાધીશ.
Bureau report, Channel Eye Witness.